અજીબ વસ્તુ કરી ગયું. આમ જોવો જલ્દી કાંઈક હે, આમ જોવો.
બધા જોયું ને, હું હાવ ભોલી છું આખા ઘરમાં.
ये भोली सी शकल के पीछे એક લોમડી હે.
હું હાવ બોલ્યું કાક કે ને.
અંકિતા ડાય નથી. હાલો, અંકિતા તરફથી તમને ગિફ્ટ જડવાનું છે. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ, હર બધાને. તમારા ઘરે કાંઈક અજીબ વસ્તુ કરી ગયું. આમ જોવો જલ્દી કાંઈક હે, આમ જોવો, આમ જો, આમ જો, શું હે આ વરી? એ ડીમ્બુ, બસ હવે ઊંચી તો થા. ખાવા જવું હે પણ પોગાતું નથી ચકલીથી.
જાય જી જાય.
હા, એવું જ લાગે હે. પોગાણું હો, પોગાણું. આમ જો, મારા મમ્મીનો કોટ પહેરીને બેઠી છે. ડીમ્પુ,
શાકમાં મોઢું કરી જાય.
ડીપુ, મારું મારું કંઈક બોલ તો ખરા, કંઈક બોલ. એ ભગવાન, કંઈક તો બોલ. તો કઈ નહીં, જમવાનું ત્યાં મસ્ત મજાનું થઈ ગયું રેડી. જમવામાં એ જ બનેલું છે ગુવારનું શાક, પછી આમાં ગાંઠિયાનું શાક, રોટલી, છાશ અને ડીમ્પુ. જો ડીમ્પુ બની ખા. આમ જો એના નખરા ગાંડીના. ટકો ટકો ટુ. આહા, ખમા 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 વાળી ખમા.
મારા માતાજી નથી આવ્યા.
તો ચકલી બની ગયું હતું. સારું હાલો, એના નખરા તો હાયલા રાખશે, અમે બધા જમી લઈ. કોટ પહેર્યો હે મારા મમ્મીનો એને. સારું હાલો, જમીન પછી મળી.
જા હશે.
તો જો મિત્રો, અમે કરતા હતા મારા શાયરી વાળા વીડિયો, અમે ને એટલે હું વીડિયો શૂટ કરતી હતી. અત્યારે અમારા ઘરે લેવા લસુબેન, શું કરો તમે બે?
બિલાડીને બચ્ચા જોઈએ.
આમ જો, મારા મીંદડી બચ્ચા છે.
તને દેખાય છે નહીં.
લાઈ લસુ, લાઈ દે લસુ, હું દેખાડું.
કોને? જા અંદર લઈ જા, જા અંદર લઈ જા, જા જલ્દી જલ્દી જા.
હાલ હાલો, ફોન પકડતો તું મારો ફોન.
પણ મારે બધું કેમ પકડવું?
અંકુ, ફોન પકડતો મારો, પકડ.
જલ્દી જલ્દી જો તો હાથ પકડ તું ફટાફટ.
હાલો હાલો, હાથ હાથ.
મિની બચ્ચા જોયો, જાઓ ફટાફટ ફટાફટ જાઓ જાઓ જાઓ.
મિની બચ્ચા જોવા જવું હે, મિની બચ્ચા, મિની બચ્ચા જોવા હે આપણે.
ફોકસ કરો આ બે ઉપર.
અમારી ઉપર નહીં, માં મીંદડી બચ્ચા લાવો દેખાડો, જોવા દ્યો.
કેમેરામેન જલ્દી લાવ, દેખાતા નથી.
જો જો, જોર્યું જોર્યું જોર્યું, દેખાડો.
લસી મોઢું કેવું કરે છે? જો જો જો. વાવ, અહીંયાથી તો અસલ દેખાય છે.
એને એને મેં કીધું તું ને, હે એને જો કાઢવાય બહાર. હે મચ્છર મચ્છર મચ્છર, લે મચ્છર કાઢવાય. જાવું હે, જાવું હે.
હાલું જાવ હો.
હાલ હાલ, બકુ ભસી એક હે એક હે.
હજે કઈ
મારા ઊંધો પડે, આમ લઈ લે. હરખો આવે, આવે હરખો આવે છે ઊંધો. બકુ ભયું, બકુ ભયું. લીસુ બધાને કહી દે તો હાય.
ક્યાં હે?
શું તને દેખાય દેખાય?
નીકળશે હમણાં. લાવ હું જઈને ખાટલો હલાવ.
ના ના રેવા દે, નથી જવું અંકી, રેવા દે રેવા દે.
લાવ લક્ષ્મીની દેખાય.
લસો આપણે હે ને એમ નહીં,
આ બે છે મેન એક્ટર. ચાલો એ બે ફોકસ કર. આ છે
આમ ન કર.
એ મેડમ અમારે ફોટો પડાવવાનો.
લસો બધાને કહી દે તો હાય હાય કહી દે બધાને. હાય, શું કરવું કે તો બધાને શું કહો છો?
બાય.
હાય
શું કહો છો?
બાય
હાય કહી દે તો હાય બાય હાય બાય કે તો હું કુકુરિયા ખાઉં છું.
શું કહો છો? કે તરત શું કહો છો? હેલો
હેલો
એટલે શું કુકુરિયા ખાય છે ઓ?
કે સબસ્ક્રાઇબ કરી દ્યો.
હેલો કે
સબસ્ક્રાઇબ કરી દો કે તો બધાને.
સબસ્ક્રાઇબ કરી દો એમ કે.
કે લાઈક કરી વાળો ખાલી કે બધાને લાઈક કરી દો,
લાઈક લાઈક આમ કર દે. લચા આમ લાઈક આમ કર દે, કર દે, કર દે.
લાઈક કરી દો બધાય.
આમ હાથ રાખ તો લચા, આમ હાથ રાખ તો,
કદે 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 લાઈક કરી દે,
લક્ષ્ય કીધું હવે કરવું પડશે.
આમ હાથ રાખ તો લાઈક વાળો.
આમ કરી દે.
આ લક્ષ્ય કીધું હવે કરવું પડશે.
આમ લાઈક કરી દ્યો કીતો.
હવે બધાને કરવું પડશે. લસુ એક વાર તો કહી દીધું,
લાઈક લાઈક લાઈક.
મને ઝાપટ ઝાપટ અડી ગઈ
ગાલે મારને કરાય ગાલે.
ગાલ.
હા હા
કપન કરીશ કેતા.
હાલ માર દીકો મને તેવા દ્યો. હાલ માની આગળ આવું હે.
મન કેવું માર્યું.
નો હું મીરીન બચ્ચા જો, મીરીન બચ્ચા જોવા આવું.
આ માની આગળ આવું હે. અલો તું રમાડ દીધી તો ખોડી આવી દીધી.
ભાગો ભાગો ભાગો, ભાઈ ગયો ભાઈ ગયો. આય દે ને
આ લચ્ચા આપણે ઈ રોવા માંડ, રોવા માંડ, રોવા માંડ.
હાલ જલ્દી આવતી. અમે મિની પછી શું શું હાલ જલ્દી જલ્દી. કુકઈ આપો કુકઈ.
કુકુઈ આપું. હા હું કુકઈ આપું, હું કુકઈ આપું,
હાલ કુકઈ આપો. અરે આપવા દે ને મારે આપવા હે. હાલ કુકઈ આપો.
આલ્યો.
હું આપું.
હવે અડધી દીધી.
હાલ હું આપું.
ઠેંગો ઠેંગો કર દે.
લાઈક કરી દે ખાલી, એમ કહી દે બધાને કે લાઈક કરી દ્યો,
લાઈક કર દો.
આમ લચો, આમ કર દે લાઈક.
લાઈક
લાઈક કરી દ્યો. એવું ન ટલાય.
આમ કર લાઈક.
એને કુકુયા ખાવા હે અંકીબેન. અમારે હે ને થોડુંક શૂટ કરવા જવામાં થોડી ગયું, થોડુંક મોટું મોડું, સોરી મોડું થઈ ગયું. એમાં હે ને અહીંયા અંકિતા, મારા મમ્મી તો ઠીક, મારા મમ્મી તો ખારા થાય એટલે મમ્મીનું તો સમજે અમને, અમને બધાને કે મમ્મી ખારા થાય એટલે મમ્મીનું સાંભળીએ લેવાનું આપણે. પણ આ રહી એની હાઇટ જો મારાથી હાઇટ અને એની ઉંમર, એનું વાત કરવાનો તરીકો બધું અલગ છે. મને આવી કે હા હા આજે કરો નખરા, કરે કરે હાઈન પાડી દીધી વીડિયો ઉતારવામાં, પેલા નખરા ન કરાય ને. અવાજ એ ફરિયામાં કરતી હતી. અમે કીધું ને કે અંકિતા અવાજ કરમાં, વિડીયોમાં અવાજ આવે છે. તો અમને બધાને એમ કે તો વહેલા ઉતારી લેવાય ને, નખરે ન કરાય ને. નખરા કરતા હતા અમે
મેં તો એવું કઈ કીધું જ નતું, પણ
ન ખો આ એક નંબરની એવી ખોટાડીને.
જો મને કેવું મારે તમે બધા જોયું ને, હું હાવ ભોલી છું આખા ઘરમાં.
ये भोली सी शकल के पीछे एक लोमड़ी है.
નહીં,
હા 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 હે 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 હે.
હું હાવ ડાહી. આ ભૂમિ દીદી મીરું ડીમ્પુ થઈને મને ઢીબી નાખે આખો દી, લાલ ચોર કરી નાખે.
આ તો આ આ તમને એવું લાગ
હું પેલા ધોળી ધોળી હતી, મને આવી તો કાળી કરી નાખી મારી મારીને.
એવું નહીં, તમને બધાને લાગે છે આ માર ખાતી હશે. આ આની આ અંકિતાનું હમણાં એક કંઈક નવી વસ્તુ આવવાની આપણા યુટ્યુબમાં, કેમ કહી દઉં બધાને કે હજે હજે નહીં?
કેવું મારે ના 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 ના,
હાલો તમને થોડાક સસ્પેન્સ થોડાક દી રાખી, હજી એક નવી સરપ્રાઈઝ તમારું તમારે એ પછી સપ એ સરપ્રાઈઝ ખુલશે ને અંકિતાની, પછી તમને બધાને ખબર પડશે અંકિતા ડાય નથી, અંકિતા ડાય નથી.
હું હાવ ડાઈ છું, હાવ હાવ
કઈ
હાવ બોલ્યું કાક કે ને હું તરત રોવા માંડું.
અંકિતા તું બધાને ગિફ્ટ આપીશ તો બધાનો રિએક્શન શું હોય છે?
મને ખબર,
બધાનો રિએક્શન તો હું તો માંગુ બધાનો બહુ સારો રિસ્પોન્સ, તો રિસ્પોન્સ બહુ સારો આપશે.
પણ ગરું દબાવી દઈશ મારું અહીંયા. તું પેલા હાથથી એક્શન કર લે, હાથથી એક્શન કર લે પછી.
હજે નક્કી નથી હો, એમ એમ નહીં, પહેલાં તું મને કે એ નક્કી છે કે નક્કી નથી?
નક્કી છે.
Full on done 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 વાળું છે.
Full done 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 done.
Script sorry શું કે ઓલું આપણે ફોર્મ સાઇન કરી વાળ્યું છે એકદમ, ઓલું શું કહેવાય આપણે ઓલો ઓલું આપણે શું કહેવાય કાંઈક
Form તો નથી કર્યું, હાથ દે. વિચારો, આ ફોર્મ હે, ફોર્મ હે, કાગળી.
એગ્રીમેન્ટ, હા એગ્રીમેન્ટ સાઇન કરી વાળ્યા કે ડન હે?
લાવ કર નાખું, લાવ કર નાખું, થઈ ગયા, ડન.
ડન. હવે હવે આવશે જ ને પાકું તમારું ગિફ્ટ બધાને જડશે જ ને?
હા હા, મળશે જ.
હાલો અંકિતા તરફથી તમને ગિફ્ટ જડવાનું છે તમને બધાને.
જોઈ લો, કેમેરા આલી કોનો છે ને.
હા હા તારી કોર્નર જ છે કે તમને બધાને એક સરસ મજાનું ગિફ્ટ જડશે અંકિતા તરફથી, પણ એ હજે નહીં, હજે તો વાર છે કેટલી બધી. કેમ ગિફ્ટ
ડી ઓલો અહીંયાથી તો બચ્ચા, હું તો બી ગઈ.
અહીંયા હતા. હાવ તો હાલો લસુબેન અંદર વહી ગયા ને અમે બે બહાર બકવા કરી બકવાસ કરી.
હું હું તો નથી કરતી, પણ આ કરે છે.
આનું ગિફ્ટ આવશે ને પછી તમે બધા થોડાક શોક થઈ જાય છો, બટ એ હજે તમને નથી કહેતા હું ગિફ્ટ આપવાની છે બધાને. હું આપીશ થોડું કહી દે કે હજે નહીં, હજે વાર હે, હજે ગિફ્ટ નહીં ઘણો વાર હે, પાંચ છ મહિનાની વાર હે આમ તો.
હમ અચ્છા નહીં,
પછી કહીએ એમ, પછી તમને બધાને ગિફ્ટ દઈ દઈ, બરાબર ને? કેટલું બધું નહીં વાર લાગે.
એટલું બધું નહીં વાર લાગે.
અંકિતા બનાવે પછી ખબર પડે ગિફ્ટ બનાવતા કેટલી વાર લાગે ને એવું. હા સારું હાલો ડન, પછી તમને કહીશ ગિફ્ટ હું હે.
હા, ડન. પછી કહીશું.
હા તો જો મિત્રો અત્યારે મસ્ત મજાનું બપોરાનું
બપોર વોલ્યુમ બંધ કર.
વારુનું થઈ ગયું છે રેડી ને વારુમાં જમવા બેસવાનું છે. તો જમવામાં અત્યારે બનાવેલું છે રોટલી, સોરી રોટલી, ખીચડી અને શાક ગાંઠિયાનું. તો નીમુબેન ને ઓલું બધું અંદર હે, જો જો ને આ આ જેટલી સીધી દેખાય છે ને એટલી હે નહીં, દેખાતી જ નથી અત્યારે તો, આડી જ છે.
ગાડી હે.
દેખાય છે કેવી હે? દીપુ શું કરસ? મીરા શું કરસ?
હું દેખાય હું દેખાવું
કાંઈક દેખાતું જ નથી એટલે જ પૂછ્યું હું.
બસ.
એ બોલ મીરુ શું કરસ?
ડિસ્કો ડિસ્કો
એવું હે ને મારા મમ્મીએ હે ને બધાને શીખવાડ્યું. હું હે ને ટીવી ધીરું કરવાનું કીધું ને એટલી વારમાં બધાને શીખવાડી દીધું કે પૂછે ને ગમે ત્યારે બધા એમ કહીજો ડિસ્કો. હાલ હવે કે
ડિસ્કો.
આ તું શું કરસ?
ઈ બેઠી હે.
એ ગાંડા ગદોડે હે સમજો.
આ મમ્મી મારા વાળ ખેંચી લીધા.
વાળ તો હતા જ નહીં, વાળ અહીંયા છે. પકડું
મમ્મીને કે દોસ્તો
તો બોલ ને બાપા.
આ
બાપા તો અહીં બાજુમાં ઊભા છે.
પપ્પા તમે કેવું કે મારો હું ધોણો હું આ ચુનરી છે જો માતાજીની.
હા
જો પગે લાગો તો આશીર્વાદ દઉં.
તમે દીદી હું વિશ you wish you હે ને.
હું મઠે લાગી લઈશ. ઓકે.
આ હવે માતાજી મને લાગુ મેં પગે.
ઈ આય તો પગે, અરે પગે લાગવા આવી હતી મારવા?
પગે લાગાઈ હતી.
મને તેમ તે પગે લાગવા આવી. અરે રેવા દે.
એ ભાઈ, એ એ ધૂળ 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 એ
ગઈ અંકિતા પૂરું. વાહ ડીપુ વાહ, મજા આવી ગઈ હો. હારું હાલો જમી લઈને પછી મળું. આ બે જો.
આ બાહુબલી.
એ બાહુબલી ભાઈ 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 બાહુબલી ભાઈ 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 બાહુબલી ભાઈ.
તો જો મિત્રો અત્યારે અમે વારું કરી લીધું ને કામ બામ બધું કરી વાર્યું ને અત્યારે વાગમ થયા સાડા અગિયાર અને સાડા અગિયાર વાગે હું બ્લોગને એન્ડ આપવા બેઠી. વિડીયો એડિટ કરતી હતી ને એટલે પછી મેં કીધું બ્લોગને એન્ડ આપી જ દઉં, કારણ કે તમને બધાને ખબર જ છે કે આજે એટલે કે આજે શનિવાર, એટલે શનિવારનો બ્લોગ તમને રવિવારે જ જોવા જડી જાય છે. એટલે આપણે ડાયરેક્ટ આજનો બ્લોગ કાલે આવી જ જાય છે, તમને બધાને ખબર પડી જ ગઈ છે. અને કાલે હે રજા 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 બધીને મારે નહીં કાં અંકિતા જો એટલે ટીવી જોવે છે, ટીવી મ્યુટ કરી વાર્યું છે થોડીક વાર. તો અંકિતા બેન એ બાયરે ઘણા બધા નખરા કર્યા, એ બધું તમે જોયું છે. અને અંકિતા બેનનું ગિફ્ટ હજી એકવાર પૂછી લે કેદી આવવાનું છે, ક્યારે આવવાનું છે કે નક્કી નથી? એટલે આવવાનું તો હે કે નહીં આવવાનું? હું આવશે પાક્કું?
આવશે.
ઓકે હાલો, અંકિતા બેનનું ગિફ્ટ આવશે ભાઈ. હાલો તમને બધાને આવશે તો તમને બધાને ખબર પડી જશે, બરાબર ને? ને કે દે બરાબર.
બરાબર.
હજુ તો વાર છે એમ ને, હજુ તો વાર છે. સારું હાલો તો અત્યારે મેં કીધું બ્લોગને આપણે એન્ડ આપી દઈએ. તો બસ કંઈ નહીં, આવી જ રીતે આજનો આખો દિવસ હતો અને મને તો અત્યારે હરખાઈ નીંદર આવે છે, એટલે પછી બ્લોગને એન્ડ આપીશ. આજે થંબનેલ બનાવીશ, આજે વિડીયો અપલોડ કરીશ, એટલે કાલે અપલોડ એટલે કાલે તમે બધા જોઈ શકો. તો મેં કીધું હાલો તો સારું હાલો, આવી જ રીતે આજના બ્લોગને આપણે અહીં જ એન્ડ આપી દઈએ. I hope so તમને આજનો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.